હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં બગડતી પરિસ્થિતિ અંગે આઈએમડીના મહાનિર્દેશક મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે અચાનક ભારે વરસાદનું કારણ વાસ્તવમાં ચોમાસાની રેખાનું દક્ષિણથી ઉત્તર ભારત સ્થળાંતર છે. દિલ્હી માટે બે દિવસની એડવાન્સ અવધિ સાથે ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવી રહ્યું છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને દિલ્હીમાં ભારે એક દિવસ સુધી ચાલુ રહેશે. આ સિવાય મહારાષ્ટ્ર સહિત ઉત્તર ભારતમાં આગામી આઠ દસ દિવસમાં વધુ વરસાદ પડશે, પરંતુ દ્વીપકલ્પીય ભારત અને પશ્ચિમ કિનારે વરસાદ ઘટી શકે છે. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાના મહિનામાં દેશના સરેરાશ કરતાં વધુ વરસાદની શક્યતા છે. આઈએમડીએ જણાવ્યું હતું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ભારતમાં સરેરાશ ચારસો બાવીસ પોઈન્ટ આઠ મીમી કરતાં એકસો છ ટકા વરસાદ વધુ વરસાદ શક્ય છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદ શરૂ થવાને થવાનો છે. હવામાન વિભાગે ત્રણ અને ચાર ઓગસ્ટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સતત વરસાદને કારણે નદીઓમાં ઉછાળો આવી રહ્યો છે અને અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સ્થિતિ સર્જાઈ રહી છે. તો જે હા મિત્રો, ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું છે. બુધવાર રાતથી જ જયપુર અને શિખર સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન કેન્દ્ર જયપુરે ગુરુવારે નવ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું હતું. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશમાં આ સિઝનમાં એકાવન ટકા એટલે કે અઢાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ થયો છે. હવે ઓગસ્ટમાં પણ આવો જ વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં ઓગસ્ટના પહેલા જ દિવસે એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે અને આગામી ચાર દિવસ સુધી રહેશે. એક ઓગસ્ટે ભોપાલ, સાગર, જબલપુર, નર્મદાપુર પુરમ, ગ્વાલી ગ્વાલિયર અને ચંબલ વિભાગના ઓગણીસ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જોકે બુધવારથી જ તંત્ર સક્રિય જોવા મળી રહ્યું છે. તો જે હા મિત્રો, ભોપાલ, નર્મદાપુરમ, રાયસેન, સિવની સહિત તેર જિલ્લામાં વરસાદ પડ્યો હતો. હાલમાં ચોમાસું મધ્યપ્રદેશથી થોડું ઉપર છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્ર તરફ છે. બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે. હવે તેમની જોરદાર પ્રવૃત્તિ જોઈ શકાય છે. તેથી આગામી ચાર દિવસ સુધી રાજ્યમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ અને અન્ય સ્થળોએ હળવાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.